નાના મોટા બધાને ભાવતી તીખી મીઠી ચટપટી પાણીપુરી. તો આજે આપણે બનાવવાની છે પાણીપુરી. પાણીપુરી તો બધાની ફેવરિટ જ હોય છે, અમને તો ખૂબ પસંદ છે. શું તમને છે કે નહીં? તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. પાણીપુરી બનાવવા માટે મેં અહીંયા ચણાને અગાઉથી પલાળી દીધા હતા અને બટેકાના ટુકડા કરી ધોઈને સાફ કરી લીધા છે. તો ચણા અને બટેકાને મિક્સ કરી અને તેમાં એક ચમચીથી વધારે મીઠું ઉમેર્યું છે અને આ તપેલાને આપણે ચૂલા ઉપર ચડાવી દેવાનું છે.
અને ઢાંકણ ઢાંકી ચણા અને બટેકાને બફાવા દઈશું. ચણા અને બટેકા બફાય ત્યાં સુધીમાં આપણે તીખું પાણી બનાવી લઈશું. તીખું પાણી બનાવવા માટે મેં અહીંયા કોથમરી, ફુદીનો, લીલા મરચાં, આદું અને લીંબુ લીધું છે. આપણે લીંબુના ફૂલ યુઝ નથી કરવાના. તો કોથમરી અને ફુદીનો મિક્સર જારમાં નાખી દઈશું અને તેની સાથે કાપેલા મરચાં અને આદુનો ટુકડો નાખી દઈશું. ફુદીનો નાખવાથી પાણી ખૂબ જ સરસ બને છે અને અત્યારે શિયાળામાં ધાણા પણ સરસ આવે છે. અને થોડું પાણી ઉમેરી અને સરસ એવી ગ્રેવી બનાવી લઈશું. તો આપણે સરસ ગ્રેવી બની ગઈ છે. તો મેં અહીંયા જરૂર પૂરતું પાણી લીધું છે ઠંડુ અને તેમાં આપણે આ ગ્રેવી નાખી દઈશું અને મિક્સર જારમાં ફરી એનું એ પાણી નાખી મિક્સર જાર હલાવી તે પાણી પણ આ જગમાં નાખી દઈશું. સરસ એવું પાણી આપણું આ તૈયાર થઈ રહ્યું છે. જો કેવું મસ્ત પાણી છે. તેમાં આપણે ચાટ મસાલો, ધાણા જીરું પાવડર, તેની સાથે આપણે મીઠું નાખી દઈશું અને લીંબુનો રસ નાખી દેવાનો છે. જો લીંબુ ન હોય તો લીંબુના ફૂલ પણ તમે વાપરી શકો છો. અને આ બધું નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તેની સાથે આપણે જે આ મીઠું પાણી બનાવ્યું છે આંબલીનું તે ઉમેરી દઈશું થોડું, એટલે સરસ એવો ટેસ્ટ આવે. તો સરસ મજાનું આપણું આ તીખું અને મીઠું પાણીપુરીનું પાણી તૈયાર છે. પાણી તૈયાર થઈ ગયું ત્યાં સુધીમાં આપણે ચણા અને બટેકા બફાઈ ગયા છે. સરસ એવા ચણા બટેકા આપણે બફાઈ ગયા છે. તો આ ચણા અને બટેકાનું તપેલું આપણે નીચે ઉતારી લઈશું અને એક વાસણમાં આપણે આ ચણા બટેકા કાઢી લેવાનું છે.
તો મેં અહીંયા તાહડામાં ચણા અને બટેકા કાઢી લીધા છે અને થોડા ચણા નોખા લઈ લીધા છે. તો હવે આપણે આ બટેકાને ફોલી લીધા છે. બટેકા ફોલાઈ જાય પછી એક ચમચી તેમાં લાલ મરચું પાવડર નાખી દઈશું, મીઠું, તમારે સંચળ નાખવું હોય તો તે પણ તમે નાખી શકો છો. અને વિસ્કરની મદદથી સરસ રીતે મેશ કરી લેવાનું છે. તો આપણે આ બટેકા સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે આપણે આ વિસ્કર એક સાઈડમાં રાખી દઈશું અને આપણો આ હાથ જ લેવાનો છે. હવે હાથની મદદથી સરસ રીતે મિક્સ થઈ જશે. તો એક સાઈડ બધો મસાલો મેં આ ચડાવી દીધો છે અને તેની ઉપર આપણે આ થોડા કાપેલા ધાણા નાખી દઈશું. તો સરસ મજાનો આપણે આ પાણીપુરીનો મસાલો તૈયાર છે. તો આપણે જે તૈયાર પૂરી આવે તે જ તળવા માટે લઈ લીધી છે અને તેલ પહેલેથી જ ગરમ થવા રાખી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એક પૂરી નાખીને આપણે જોઈ જોઈશું તેલ બરોબર છે કે નહીં. તો પૂરી આપણી આ તળાઈ રહી છે. સરસ મજાની આપણી આ પૂરી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ પૂરીને આપણે બહાર કાઢી લઈશું અને આવી જ રીતના આપણે આ બધી જ પૂરીઓ તળવાની છે. પૂરીઓ તળાય ત્યાં સુધીમાં જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મસ્ત મજાની પૂરી આપણી સરસ તળાઈ રહી છે. તો આવી જ રીતના આપણે આ બધી જ પૂરીઓ તળી લીધી છે. તૈયાર પૂરી લાવી એની કરતાં આ પૂરી વધારે સારી લાગે છે. તો બધી જ પૂરીઓ આપણી આ તળાઈ ગઈ છે. તો આપણે જરૂર પૂરતી પૂરી તળી છે. તો આપણે પૂરીઓ પણ તળાઈ ગઈ છે, બટેકાનો મસાલો પણ થઈ ગયો છે, તીખું મીઠું પાણી પણ થઈ ગયું છે. તો હવે ખામી રહી એક ડુંગળીની. તો મેં અહીંયા ડુંગળી લઈ લીધી છે કટિંગ કરેલી. તેમાં થોડા બાફેલા ચણા અને કાપેલા ધાણા નાખી દઈશું અને ચમચીની મદદથી આ બધું સરસ મિક્સ કરી લઈશું. તો સરસ એવી આપણી આ પાણીપુરી એકદમ તૈયાર થઈ ગઈ છે. તો એ બધા જ જમવા માટે એવું ધાબે જ બેસી ગયા છીએ અને ધાબે જમવાની કંઈક અલગ જ મજા આવે છે ખુલ્લા વાતાવરણમાં.
તો અહીંયા આપણે આ તીખું પાણી, બટેકાનો મસાલો, પૂરી. તો હવે આપણે એક ડીશમાં બટેકાનો મસાલો લઈ લઈશું, ચણા, કાપેલા કાંદા, તેની સાથે આપણે આ પાણીપુરીની પૂરી અને તીખું અને મીઠું પાણી લઈ લઈશું. અને એકદમ ચોખ્ખાઈથી બનેલી પાણીપુરી ઘરે ખાવાની અલગ જ મજા છે. જો તમને પણ પાણીપુરી ખૂબ પસંદ હોય તો વિડીયોમાં એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને જય શ્રી કૃષ્ણ બધાને.